આજે અમે જઈ રહ્યા છીએ ગળધરા, તો બન્યા રહેજો વિડીયોમાં.
પરેશભાઈ દુકાને.
તો બધાને જય માતાજી. અત્યારમાં સવાર સવારમાં આવી ગયા છે અહીંયા, નવ વાગી ગયા. તો હેલો મિત્રો, આ આવો ગળધરો છે અહીંયા અને અહીંનું વાતાવરણ ખાવ અલગ જ છે. ગીરનું વાતાવરણ હોય એવું વાતાવરણ છે હાવ. અને અહીંયા આવીને અમને બહુ મજા આવી. અને તમને કેવી મજા આવી બ્લોગ જોઈને તો જણાવજો આ વિડીયોમાં. તો હવે અહીંયા બધા નરસિંહભાઈ
પટવાથી અમે ગળધરા ખોડિયાર માતાજીના મંદિરે આવ્યા છીએ. ઘણું જોયું છે, મજા આવી જોવાની. અને માતાજીનો ગુનો છે પણ ના પણ દર્શન કરવા ગયા, દર્શન કર્યા, ઘણું ઘણું જોયું, ઘણી વ્યવસ્થા.
તો બધા જો કે બધા મજામાં જશો. તો બધાને જય માતાજી અને જય સિયારામ.
પરેશભાઈ દુકાન નીકળી જા.
તો આજે અમે જઈ રહ્યા છીએ ગળધરા, તો બન્યા રહેજો વિડીયોમાં.
પરેશભાઈ દુકાને.
તો બધાને જય માતાજી. અત્યારમાં સવાર સવારમાં આવી ગયા છે અહીંયા, નવ વાગી ગયા. તો ખોડિયાર માના મંદિરે આવી ગયા અને બોલેરો તૈયાર થઈ ગયો છે.
હા, બોલ ને.
આ બધા અમારા
પરેશભાઈ દુકાન નીકળી જાય એમ.
જાત્રાવાળા લોકો છે. નરસિંહભાઈ, તો નરસિંહભાઈ જય માતાજી.
હા, પરેશભાઈ દુકાને આમ જો
તો કયો
જય માતાજી, જય માતાજી,
કામ કામ જો કામ કરી.
તો
હાલો, નંદુભાઈ ના સોની છે ને, પાંચ લુગડા છે લઈ લેજે.
આવી રીતના બોલેરાને માથે બાંધી દીધું છે અને ગાદલા નાખી દીધા છે, જેથી કરીને લાંબી મુસાફરી છે એટલે બધાને આરામ મળે.
અને બે સોની.
ડ્રાઈવર સાહેબ
અને આ અમારા ડ્રાઈવર છે બોલેરાના. તમે કંઈ કહો બે શબ્દો? જય માતાજી એમ તો કયો.
સૌની રક્ષા કરે.
તો બધા બિના રહેજો વિડીયોમાં અમારા. તો પહેલાં જાય છે ગળધરા, જો કે આ ત્રણ દિવસનો સફર છે, તો મજા આવવાની છે બહુ.
હલો.
તો બિના રહેજો વિડીયોમાં.
તો ટાઈમ ઓલો તો આવવાનો છે, હું કે આ એને ખબર હોય, હું વળી ગયો ને આ ઘેર આવે. મને ખેતર મોકલે.
અમે અહીંયા બ્રેક લીધો છે. તો આ ગામ તો ખબર નહીં ધ્રાંગધ્રા છે શું છે એ ગામ છે. તો બ્રેક લીધો અને હવે અહીંથી જાઉં ગળધરા, ગળધરા ધારીની બાજુમાં. તો બન્યા રહેજો વિડીયોમાં. તો ગળધરા જઈને બતાવી તમને. આ અમારું વાહન છે, બોલેરો લઈને જઈએ બધા. અમારા ગામના બીજલભાઈનો બોલેરો છે. આ દુકાને બધા નાસ્તા પાણી લે છે. જો કે અમે આવી ગયા છીએ અહીંયા ગળધરા અને ગળધરા દર્શન કરાવીએ તમને. આ એટલું બધું એક્સાઇટમેન્ટ છે ને કે વાત પૂછો, એટલું આજ ખુશ છું. બોલો, તમે જોઈ શકો ગળધરા અમે આવી ગયા છીએ.
ભાઈ બીજલભાઈ ગાડીવાળા, બીજલભાઈ ગાડીવાળા.
આ અમારા નરસિંહભાઈ છે, આ અમારા જીવનભાઈ છે.
અમે ગળધરા પગી ગયા છીએ ને અમે હવે માતાજીના દર્શન કરી ને પછી આગળ વધવાના છીએ.
પણ હું ખુશ છું.
ખુશ તો સૌ, પણ આજ આનંદનો દિવસ દિવસ છે અને વરસાદ પણ સારું કામ કરી ગયો છે, કારણ કે અમને મુશ્કેલી કોઈ પડી નહીં.
અને કાલે દ્વારકા, બેટ દ્વારકા અષાઢી બીજ નદી ભોગવાનો છે. અમે અહીંથી સીધા નીકળવાનો છે, તોરણિયા જવાનું છે મિત્રો હાલ.
આ બધા અમારા આ બધા અમારા ટીમ મેમ્બરો છે.
ના, બિલાતા છે, બિલાતા પોર ઘણા હાર લીધા લઈને હારું કહેવાનું બહાર પણ તમે લેતા.
તો બન્યા રહેજો બ્લોગમાં અંત સુધી, મજા આવવાની તમને બધાને.
દર્શન કરી લીધા છે, તો હવે આપણે જઈએ નીચે.
મોટો
તો નીચે માતાજીનો ધરો છે, તો તમને ધરાના દર્શન કરાવી. લપસો આગળ લપસીને પડે તો, કારણ કે આમાં બહુ જોઈ જાણીને હાલવું પડે એમ છે,
સીડી એવી રીતના છે.
કેમ કે આમાં સીડી એવી છે એટલે વરસાદની પલળી ગઈ. તરફ જઈ રહ્યો છે, તો આપણે ત્યાં જઈએ ખોડિયાર માના મંદિરે અને ધરામાં
લાઈટ નથી પડે તો આ તડકો ત્યારે આખું ઘણું ત્યારે પાછું અહીંથી નીકળે. એ એટલા પૂરતું અહીંયા નો ખરા, અહીંયા નો ખરે, એ ઓલા ઢાળમાં આવે ખાલી.
દર્શન કરાવી. આ છે ધરો, એમાં પાણી ખળખળ આવે છે.
ત્યારે ખાલી તમે ઘર પૂરતું પતરા નાખો તો તમને ખબર પડે કેટલા લાગે.
ચપ્પલ કાઢી નાખી મેં.
માણસ બધો કાળ મીન કાળ છે.
ફોટા બોટા પાડ્યા ફોનમાં તો.
ફોટા પડવા પેલા દર્શન કરજો નહીં.
દર્શન કરી લેવા.
જય માતાજી ખોડિયાર. પખાઈ મેળ નહીં આવતો, દર્શન કરવા જાય. પેલા ફોટા પડવાના હતા.
અહીંયા ધારીનો ડેમ છે, ત્યાંથી આ બધી નદી જાય છે નજીકથી. અને અહીંયા માતાજીનું મંદિર છે, ત્યાં બધા ભક્તો દર્શન કરવા આવે. પેલા ઉપર મંદિર છે ત્યાં જાય, પછી બધા અહીંયા આવે. ચાલો તમને મંદિર તરફ લઈ જાઓ.
હાલો હાલો હાલો
માતાજીનું મંદિર છે ખોડિયાર માનું.
હા, એમ નો હાલે ભાઈ, સરખું બોલો.
ગળધરા નીચે ગુણો છે.
હા, એમ
આ માતાજીનું પ્રાગટ્ય સ્થાન છે ગળધરા.
એ નો હાલે, તારું નથી. હાલો.
કે આપણે અહીંયા આગળ મંદિર છે એ બતાવીએ. ઓલા ભાઈને પૂછ્યું તો એ તો અમારી જેમ જ નીકળ્યા, એ કે હું એ તમારી જેમ છું. તો અહીંયા અહીંનું વાતાવરણ જોઈ શકો તમે, ગીરનું વાતાવરણ જ એક નંબર હોય કેમ.
હમ
તો બન્યા રહેજો આગળ સુધી. તો કે હજી તો હજી તો ઘણું બધું ફરવાનું છે.
આ કઈ કઈ મંદિર છે અહીંયા? કઈ મંદિર મંદિરનું કહેતો હતો?
અહીંયા લગભગ ખોડિયારમાંનું મંદિર છે, પણ અહીંયા અહીંયા બલી ચડાવે, અહીંયા બલી મંદિર છે, બલી.
અને અહીંયા હું
આવી ગયા છે ગેટ. અહીંયા તો ઘણી સુવિધા થઈ ગઈ. ઓહો. તો હેલો મિત્રો, આ કાંઈક આવો ધરો છે અહીંયા અને અહીંનું વાતાવરણ ખાવ અલગ જ છે, ગીરનું વાતાવરણ હોય એવું વાતાવરણ છે હાવ. અને અહીંયા આવીને અમને બહુ મજા આવી. અને તમને કેવી મજા આવી બ્લોગ જોઈને તો જણાવજો આ વિડીયોમાં. તો હવે અહીંયા બધા નરસિંહભાઈની પાછળ અમારે હતા તો એ બધા આવી ગયા છે હવે. અને આ નદી જેવું હાવ એમ થાય કે આ ગીરમાં આવી ગયા, હાવ જંગલમાં આવી ગયા, ગીરના ડાલા મથારા મોંમાં આવી ગયા એવું લાગે બધું. તો તમે તમને બતાવે મારા કનુભાઈ.
હાલો હાલો, ગામ પટવાથી અમે ગળધરા ખોડિયાર માતાજીના મંદિરે આવ્યા છીએ. ઘણું જોયું છે, મજા આવી જોવાની. અને માતાજીનો ગુનો છે પણ ના પણ દર્શન કરવા ગયા, દર્શન કર્યા, ઘણું બધું જોયું. ઘણી વ્યવસ્થા બહુ સારી લોકોએ કરી છે, પતરા શેડ બધું નાખ્યું છે. થોડી વાર બેસો, આરામ, એ બહુ અમને મજા આવે છે. ને અંદર પાછા ગુનાની અંદર અમે આવ્યા છીએ માતાજીના દર્શન કરવા, કારણ કે આ ગુનો છે, માતાના જૂના સ્થાનક છે અને જૂનું કાંઈક અહીંયા સ્થાનક છે.
તો વ્લોગ અમારો જણાવજો. અને બસ આજનો વ્લોગ અહીં સુધી હતી. તો બધાને જય માતાજી અને જય સિયારામ.
અને હા, લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
અને સબસ્ક્રાઈબ કરી દેજો બધાય. તો બાય બાય.